આજે અઢારસો ને પંચોતેર માં લખાયેલું વંદે માતરમ ગાનની એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને એ એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આજે મોદી સાહેબના માર્ગદર્શનમાં આખા દેશમાં એની ઉજવણી થઈ છે અને આ ઉજવણી આપણે પણ ગુજરાતમાં આપણા સચિવાલય કમ્પાઉન્ડમાં વિધાનસભાની સામે આપણે પણ એની ઉજવણી કરી છે મા અંબાના ચરણોમાંથી આજે જે યાત્રા શરૂ થઈ રહી છે એવા આપણા ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જન્મજયંતિ પણ માન્ય વડાપ્રધાન માર્ગદર્શન અને નેતૃત્વમાં આખા દેશમાં ઉજવાઈ રહી છે સાથે સાથે આ વખતે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં આ વર્ષે રાષ્ટ્રીયતાના ગૌરવ ગાન વર્તન આખું વર્ષ છે અને એ વર્ષ હોય ત્યારે

તેમણે અંગ્રેજોના અન્યાય સામે અવાજ ઉઠાવ્યો સૌ આદિવાસીઓને એક કર્યા અને અને જળ જમીન જંગલ માટે સંઘર્ષની ક્રાંતિ આંદોલનની શરૂઆત આઝાદીની લડતમાં અગ્રેસર રહેતા આદિવાસી બાંધવોને કાળમાં ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યું છે સ્વતંત્ર વીર ભગવાન બિરસાની જન્મજયંતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની નવી પરંપરા આપણા શ્રી શરૂ કરાવી છે શ્રી મોદી સાહેબે સાહેબના અગિયાર વર્ષના પ્રધાનમંત્રી તરીકેના કાર્યકાળમાં આપણે સૌએ જોયું છે કે જેને કોઈ પૂછતું નથી તેમને મોદી સાહેબે પૂજ્યા છે વડાપ્રધાન સિંહના માર્ગદર્શન અને નેતૃત્વમાં ગુજરાત પાલદળવાળમાં વીરાંજલિવન અને માનગઢમાં ગોવિંદ ગુરુ સહિત વન બનાવવામાં આવ્યું છે આદિજાતિ સમાજની આસ્થાના કેન્દ્રો એવા દેવ મોગરા શબરીધામ પંપા સરોવર ઉનાઈ માતા જેવા તીર્થ ક્ષેત્રના વિકાસ માટે પણ આપણે અનેક પગલાં ભર્યા છે આદિજાતિની વિસ્તાર અન્ય વિસ્તારોની જેમત વિકસિત બનાવવા માટે બે હજાર સાતમાં તેમણે વન બંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી